નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બોટાદ તાલુકા સેવા સદનની આસપાસ કચરાનો ઢગલો. સરકારી કચેરીની બહાર ગંદકીથી દુર્ગંધ ફેલાઈ, કોંગ્રેસ આગેવાને વિડીયો શેર કર્યો. બોટાદના પાળિયાદ રોડ પર આવેલા તાલુકા સેવા સદનની આસપાસ સ્વચ્છતાની સ્થિતિ કથળી છે. તાલુકાની મહત્વપૂર્ણ સરકારી સેવાઓનું કેન્દ્ર એવા મકાનની આજુબાજુ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સેવા સદનમાં દરરોજ ઉચ્ચ અધિકારીઓની અવરજવર હોવા છતાં ગંદકી દૂર કરવા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સરકાર દ્વારા શહેરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. સ્કૂલો અને જાહેર સ્થળોએ જાગૃતિ કાર્યક્રમો યોજાય છે. આ મામલો બોટાદ કોંગ્રેસના આગેવાન સિકંદર જોખિયાએ પ્રકાશમાં લાવ્યો છે. તેમણે સેવા સદન આસપાસની ગંદકીનો વિડીયો બનાવી મીડિયા સમક્ષ રજૂ કર્યો છે. સરકારી કચેરીની આસપાસ ફેલાયેલી ગંદકી અને દુર્ગંધથી અહીં આવતા નાગરિકોના આરોગ્ય પર વિપરીત અસર થઈ શકે છે. જાહેર મકાનો અને સરકારી કચેરીઓએ સ્વચ્છતા માટે ઉદાહરણરૂપ બનવું જોઈએ, પરંતુ અહીંની સ્થિતિ દર્શાવે છે કે સ્વચ્છતા અભિયાન માત્ર કાગળ પર જ મર્યાદિત છે. સ્થાનિક તંત્ર આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠી છે.